Vadodara મહાનગરપાલિકાના ગાજરાવાડીમાં આવેલા સુએજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અનટ્રીટેડ પાણી આવતું હોવાની અને પ્રાઇમરી ટેન્ક કાર્યરત ન હોવાની અટકળોએ જોર પકડ્યું છે. પ્લાન્ટમાં સફેદ ફીણ જોવા મળતા ચકચાર મચી જવા પામી છે. 66 એમએલડી ક્ષમતાના આ પ્લાન્ટમાં પાણી શુદ્ધ થાય છે કે કેમ તેવી લોકોમાં ચર્ચા છે. અધિકારીઓનો દાવો છે કે 22 વર્ષ જૂના પ્લાન્ટની અવધિ પૂરી થઈ ગઈ છે, પરંતુ હજુ પણ જીપીસીબીના ધારાધોરણો પ્લાન્ટ પૂરા કરે છે. ચોમાસામાં બાયોલોજીકલ પ્રોસેસથી ફ્રેમિંગ થાય છે અને ટ્રીટેડ પાણી જ છોડવામાં આવે છે.
પણ એ પ્લાન્ટની 23 વર્ષ જૂનો છે, એટલે મશીનરીમાં વારે ઘડીએ મેન્ટેનન્સ આવે છે, જે કોન્ટ્રાક્ટર દ્વારા એને રિપેર પણ કરવામાં આવતું હોય છે. ના, અત્યારે પ્લાન્ટની અંદર જે રો સુએજ આવી રહ્યું છે, જે મલિન જળ આવી રહ્યું છે, એ પ્લાન્ટ ડિઝાઇન પ્રમાણે આપણે ટ્રીટ કરીને જ છોડીએ છીએ. પ્લાન્ટ ખાતેથી અથવા તો બીજી કોઈ જગ્યાએથી આપણા એસટીપીમાંથી બાયપાસ કરવામાં આવતું નથી, એટલે અનટ્રીટેડ સુએજ જતું હોય એવું તો છે જ નહીં.